દહેગામ નગરપાલિકા વિસ્તારમાં 4.17 કરોડના વિવિધ વિકાસના કામોનું લોકાર્પણ. દહેગામ નગરપાલિકા વિસ્તારના વિવિધ વિકાસના કામોનું ખાતમુહૂર્ત લોકાર્પણ નગરપાલિકા કચેરી પટરાંગણમાં હર્ષ સંઘવીના હસ્તે કરવામાં આવ્યું. દીપ પ્રાગટ્ય કરી શાળાની બાળાઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરવામાં આવ્યું તથા આવેલ મહેમાનોને ફૂલછડી આપી સન્માન કરવામાં આવ્યું હતું. વિવિધ વિકાસના કામો જેવા કે CC road, paver block road, પાણીની line, gutter line, storm water line, પથ્થર રિફિક્સિંગ, કમ્પાઉન્ડ વોલ, ગેટ તેમજ મ્યુનિસિપલ બોયઝ અને ગર્લ્સ સ્કૂલમાં રિપેરિંગ વગેરે જેવા અંદાજિત રૂપિયા 4.17 કરોડના કામોનું ખાતમુહૂર્ત તથા નગરપાલિકા દ્વારા બનાવવામાં આવેલ જીમનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ પ્રસંગે બલરાજસિંહ ચૌહાણ, ધારાસભ્ય દહેગામ, શંભુજી ઠાકોર, ધારાસભ્ય ગાંધીનગર દક્ષિણ, અનિલભાઈ પટેલ, પ્રમુખ ગાંધીનગર જિલ્લા ભારતીય જનતા પાર્ટી, વૈશાલીબેન સોલંકી, દહેગામ નગરપાલિકા પ્રમુખ, ઉમાબેન રામીણા, ચીફ ઓફિસર દહેગામ તથા નગરપાલિકાના સદસ્યો, જિલ્લા પંચાયતના સદસ્યો, તાલુકા પંચાયતના સદસ્યો, જિલ્લા સંગઠનના હોદ્દેદારો, શહેરીજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. રિપોર્ટર દિનેશ ચંદ્ર શાહ, દહેગામ.